નખત્રાણા ગણેશનગર વિસ્તારમાં સરકારી જમીન ઉપર દબાણ અટકાવવા બાબતે નખત્રાણાના નમસ્તે ગણેશનગરના વિસ્તારના રહેવાસીઓ નખત્રાણા પ્રાંત કચેરી આવેદનપત્ર આપ્યું.
આજરોજ નખત્રાણા પ્રાંત કચેરીએ ગણેશનગર નખત્રાણા વિસ્તારના રહેવાસીઓ અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા અમે પ્રાંત કચેરી શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે જેમાં એવું બનાવ બનેલું છે, ત્યાં ગણેશનગરમાં અઢીસોથી ઉપરના લોકો ત્યાં રહેવા રહેઠાણમાં રહેવાસી છે. ત્યાંમાં દલિત સમાજ હોય, કોળી સમાજ હોય કે મુસ્લિમ સમાજના લોકો ત્યાં વસવાટ કરી રહ્યા છે. ગણેશનગર એક એવો વિસ્તાર છે જેનામાં જગ્યાનો બહુ જ પ્રશ્ન ઊભો થતો હોય છે. હવે ત્યાં એક નાનકડો એક પ્લોટ છે એકાદ એકરનો, સારા સવર્ણ લોકો હોય કે મજબૂત પૈસેદાર લોકો હોય એમની જ ઉપર મીઠી નજર રાખે છે. જ્યારે આ દલિત સમાજ હોય કે આ નાના વર્ગના લોકો છે એના માટે પ્લોટ પોતાના માટે તો ઠીક, આવા સાર્વજનિક પ્લોટ પર દબાવી દેવામાં આવે છે. ત્યારે આજે પ્રાંતશ્રીને અમે રજૂઆત કરતા જણાવ્યું છે કે જે પ્લોટ ફક્ત સાર્વજનિક ઉપયોગ માટે જોઈએ છે, આ દલિત સમાજ છે, આ મુસ્લિમ સમાજ છે કે કોળી સમાજ છે, પોતાનું ત્યાં બોર કરી શકે યા પછી કોઈ પણ સાર્વજનિક ઉપયોગ કરી શકે, વ્યક્તિગત કોઈ ઉપયોગ કરવા માંગતા નથી. સાત યા અગિયારમાં જો આપના દ્વારા આ હટાવવામાં નહીં આવે દબાણ, તો અમે આગામી સમયમાં આ જેટલા અઢીસો ઘરના લોકો ઊભેલા છે એ બધા સર્વે જઈને અમે દબાણ હટાવશું અને જો કાયદો વ્યવસ્થા બગડી તો એની જવાબદારી આ તંત્રશ્રીની રહેશે.
જયપાલ થાવર વિશ્રામ બોલું છું. અત્યારે અમે પ્રાંત કચેરી નખત્રાણા સાહેબશ્રી પાસે આવ્યા છીએ અને અમારો જે અરજી અરજીમાં મુદ્દો છે એ છે કે ગણેશનગર જે એરિયા છે અહીંયાથી અઢી કિલોમીટર અંતર ઉપર આવેલું છે અને ત્યાં સાર્વજનિક એક પ્લોટ છે જ્યાં ગણેશનગરના પાણી માટે અને ઢોરવાડો અને ત્યાં રસ્તો પણ છે, જાહેર રસ્તો. એના માટે સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે અને અમારું કહેવાનું એ છે કે જો દબાણ નહીં હટે તો ના છૂટકે અમારે અમારા ગણેશનગરના લોકો અમે એ દબાણ હટાવવા માટે મજબૂર થશું. માટે તંત્રને અમારું નિવેદન છે કે વહેલી તકે એ તંત્ર જે દબાણ કરેલું છે એ હટી જાય અને જો પણ કાયદો વ્યવસ્થા બગડશે તો એની જવાબદારી તંત્રની રહેશે. અસ્તુ, જય ભારત.
આજરોજ નખત્રાણા પ્રાંત કચેરીએ ગણેશનગર નખત્રાણા વિસ્તારના રહેવાસીઓ અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા અમે પ્રાંત કચેરી શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે જેમાં એવું બનાવ બનેલું છે, ત્યાં ગણેશનગરમાં અઢીસોથી ઉપરના લોકો ત્યાં રહેવા રહેઠાણમાં રહેવાસી છે. ત્યાંમાં દલિત સમાજ હોય, કોળી સમાજ હોય કે મુસ્લિમ સમાજના લોકો ત્યાં વસવાટ કરી રહ્યા છે. ગણેશનગર એક એવો વિસ્તાર છે જેનામાં જગ્યાનો બહુ જ પ્રશ્ન ઊભો થતો હોય છે. હવે ત્યાં એક નાનકડો એક પ્લોટ છે એકાદ એકરનો, જે સાર્વજનિક જગ્યા તરીકે ઉપયોગ કરવાની આ લોકોની એક એવી ઈચ્છા છે કે તે સાર્વજનિક રીતે, કોઈ પણ વ્યક્તિગત રીતે નહીં પણ સાર્વજનિક રીતે એને આપણે એને ઉપયોગ કરી શકે. પણ અહીંના જે પણ લોકો છે એ લોકો દ્વારા નાના નખત્રાણાથી આવી અને ગેરરીતિપૂર્વક દબાણ કરી અને ત્યાં જે પ્લોટ છે એને દબાવી રહ્યા છે. ચારથી પાંચ જેવા અસામાજિક તત્વો છે જે ત્યાં દબંગાઈપૂર્વક આવે છે, લાકડી ધોકા લઈને આવે છે અને આ જે લોકો છે એમને દબાવી અને ત્યાં પ્લોટ દબાણ કરી રહ્યા છે. જોવા જઈએ તો આજે એક ફૂટ પ્લોટ, એક ફૂટની જગ્યા હોય કે સો વારનો પ્લોટ હોય, આજે આ સરકાર દ્વારા એલોટ થતો નથી. આવી કોઈ સાર્વજનિક જગ્યાઓ સરકાર દ્વારા મળી શકે એવી સ્થિતિ છે જ નહીં. આ તંત્ર પણ ક્યાંક ને ક્યાંક સારા સવર્ણ લોકો હોય કે મજબૂત પૈસેદાર લોકો હોય એમની જ ઉપર મીઠી નજર રાખે છે. જ્યારે આ દલિત સમાજ હોય કે આ નાના વર્ગના લોકો છે એના માટે પ્લોટ પોતાના માટે તો ઠીક, આવા સાર્વજનિક પ્લોટ પર દબાવી દેવામાં આવે છે. ત્યારે આજે પ્રાંતશ્રીને અમે રજૂઆત કરતા જણાવ્યું છે કે જે પ્લોટ ફક્ત સાર્વજનિક ઉપયોગ માટે જોઈએ છે, આ દલિત સમાજ છે, આ મુસ્લિમ સમાજ છે કે કોળી સમાજ છે, પોતાનું ત્યાં બોર કરી શકે યા પછી કોઈ પણ સાર્વજનિક ઉપયોગ કરી શકે, વ્યક્તિગત કોઈ ઉપયોગ કરવા માંગતા નથી. તે છતાં જો દૂરથી આવી અને કોઈ ત્યાં દબાણ કરતા હોય અને જો તંત્ર મીઠી નજર રાખતું હોય તો એ અમે કદાપી ચલાવી લેવામાં નહીં આવે. આજે સ્પષ્ટપણે આવેદનપત્ર આપતા અમે જણાવ્યું છે કે દિવસ સાત યા અગિયારમાં જો આપના દ્વારા આ હટાવવામાં નહીં આવે દબાણ, તો અમે આગામી સમયમાં આ જેટલા અઢીસો ઘરના લોકો ઊભેલા છે એ બધા સર્વે જઈને અમે દબાણ હટાવશું અને જો કાયદો વ્યવસ્થા બગડી તો એની જવાબદારી આ તંત્રશ્રીની રહેશે.
જયપાલ થાવર વિશ્રામ બોલું છું. અત્યારે અમે પ્રાંત કચેરી નખત્રાણા સાહેબશ્રી પાસે આવ્યા છીએ અને અમારો જે અરજી અરજીમાં મુદ્દો છે એ છે કે ગણેશનગર જે એરિયા છે અહીંયાથી અઢી કિલોમીટર અંતર ઉપર આવેલું છે અને ત્યાં સાર્વજનિક એક પ્લોટ છે જ્યાં ગણેશનગરના પાણી માટે અને ઢોરવાડો અને ત્યાં રસ્તો પણ છે, જાહેર રસ્તો. તો એ સાર્વજનિક પ્લોટમાં નાના નખત્રાણાના અમુક લોકો માથાભારે લોકો આવી હથિયારો સાથે આવી અને બેથી ત્રણ દિવસ જેસીબી ચલાવી અને તમામ એ પ્લોટ આખો સાફ કરી નાખેલ છે. ખરેખર એ જગ્યા ગણેશનગરના સાર્વજનિક હેતુ માટે છે, એટલે અમે સાહેબને એ જણાવીએ છીએ કે તાત્કાલિક ધોરણે એ દબાણ ન થાય, અમારા માટે સાર્વજનિક પાણી માટે, અમારા ગાયો માટે અને અમારો જે રસ્તો છે એના માટે રહે, એના માટે સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે. અને અમારું કહેવાનું એ છે કે જો દબાણ નહીં હટે તો ના છૂટકે અમારે અમારા ગણેશનગરના લોકો અમે એ દબાણ હટાવવા માટે મજબૂર થશું. માટે તંત્રને અમારું નિવેદન છે કે વહેલી તકે એ તંત્ર જે દબાણ કરેલું છે એ હટી જાય અને જો પણ કાયદો વ્યવસ્થા બગડશે તો એની જવાબદારી તંત્રની રહેશે. અસ્તુ, જય ભારત.